જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરવાની છે રા નવઘણનો ભાગ ચોથો. કાઠિયાવાડની અંદર દુકાળ પડેલો છે. જુનાગઢની અંદરથી માણસો બધા પોતાના માલઢોર લઈ અને અલગ અલગ સ્થાને જવા લાગ્યા છે. એમાં જાહલ પણ પોતાના વીરને મળવા માટે આવી છે કે ભાઈ નવઘણ, હવે હું જાઉં છું, સિંધની અંદર અમારા માણસો બધા જાય છે, એમની સાથે હું પણ હવે જાઉં છું. નવઘણ કહે, બહેન તું તો નવઘણની બહેન છે, તારે ક્યાં જવાની ક્યાં જરૂર છે? જાહલ કે ના ભાઈ, મારે પણ મારા કુટુંબીજનો જોડે જવું પડે, નહીતર કોક દિવસ મને મેણા બોલે કે ભાઈ નવઘણ હતો એટલે જાહલ આ કુટુંબ જોડે નહીં અને ભાઈની ઘરે જાતી રહી. નવઘણે કીધું કે હારું બેન, પણ હાચવીને રેજો અને કાંઈ કામકાજ હોય તો મને કેવડાવજો. ભલે ભાઈ, હારું કહી અને જાહલ પણ આજે સિંધની અંદર બધા એમના કુટુંબીજનો જોડે જાય છે. ત્યાં પોતાના માલઢોરને લઈ અને રીએ છે. પણ એક દિવસના સમયે જાહલ નદીની અંદર નાતી હોય છે અને એવામાં સુમરો હમીર આવે છે. સુમરો હમીર આમ કરીને આમ જ્યાં આંખ કરે ત્યાં તો એની આંખો બંધ થઈ જાય છે, કારણ કે સામે જાહલ આ નદીની અંદર સ્નાન કરી રહી છે અને એવી જ હાલતની અંદર આ હમીર સુમરો જાહલને જોઈ અને જાહલ ઉપર કરીને ફરીથી હેમની પાટ સરીખો આ સોરીઠિયાણીના વાહન ઉપર જાણે વાસુકી નાગ પડ્યો હોય એવો ચોટલો દીઠો. આહિરાણીના ગોરા ગોરા અંગ દીઠા, પહાડ પુત્રીની ઘાટેલી કાયા દેખી અને સુમરો ગાંડો તૂર થઈ ગયો અને જોરાવરથી એની જોડે વિવાહ કરવા માટે પ્રસ્તાવ મૂકી દીધો. એનું સૈન્ય બહુ મોટું હતું. વિશાળ સૈન્યના આધારથી આ આહીરો બધા ચૂપ થઈ ગયા કે હવે શું કરવું એમ, અણહકના કપાઈને મરી જઈએ. પણ જાહલની અંદર એક એવી યુક્તિ સૂજી. જાહલે કીધું કે મારે 6 માસના શિયળ વ્રત છે અને 6 માસ પછી હું સામેથી તારી રાજ્યની રાણી બનવા માટે તૈયાર થઈ જઈશ, મારો દેહ તને સોંપી દઈશ. આવી એની તૃપ્તિ રચી. આવું કહી અને હમીરને ફોહલાવી તો દીધો. હવે હમીરે બધાને કેદ કરી દીધા છે. આ જાહલને નોખી કેદ કરી છે. આ જાહલનો પતિ સોસતીયો એ એક દિવસ જાહલની જોડે આવ્યો અને જાહલને કીધું, કે મને કંઈક ચિઠ્ઠી બીઠી કરી આપ તો હું જુનાગઢ જાઉં. હવે ગમે તેમ કરી અને હું જુનાગઢ તારી ચિઠ્ઠી તો પહોંચાડી દઈશ, પણ તું મને કંઈક સંદેશો લખી આપ. અને જાહલે ચિઠ્ઠી લખી ભાઈ, પણ કેવી ચિઠ્ઠી કે જાહલ જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચે નવઘણ વીર, પણ સિંધમાં સિંધમાં આ સિંધમાં રોકી શું મરે, હે મને હલવા ન દે હમીર, પણ વીરા સિંધમાં રોકી આ શું મરે, હરે રે મને હલવા ન દે હમીર. સાસતીઓ આ ચિઠ્ઠી લઈ અને જુનાગઢની અંદર આવી ગયો છે. જુનાગઢના મહેલની ઓરે કોરે આમ ફરે છે. મેલા સથર વથર લુગડા થઈ ગયા છે, હાવ આમ ભિખારી જેવી એની હાલત છે. બધાને કોઈને પૂછે છે કે મારે જુનાણાના ધણીને, મારે નવઘણને મળવું છે, મને એક વખત નવઘણથી રૂબરૂ મળવા દ્યો. પણ કોણ મળવા દે એને? બધા ઠઠ્ઠા મસ્કરીઓ કરે છે, હસી ઉડાવે છે કે આ આપણા રાજાને મળવા માંગે છે, આવો. પહેરેદારો એને ત્યાં આવવા તો અંદર ન દીધો, પણ ત્યાંથી કાઢી મૂક્યો. પણ એ ભાઈ ત્યાંથી ખસ્યો નહીં. એણે એક તરકીબ વિચારી. એ ગીરના શેષાવનમાં જઈ અને લીલા લીલા ખડની ભારી લઈ અને આવે એવા કાળની અંદર એણે એવી મહેનત કરી અને લીલું ખડ લઈ અને દરવાજા કને આવી અને ઉભો રહ્યો. કોઈએ બૂમ પાડી, એટલે એ ખડની ભારી મને દઈ દે, પેલો કે મને દઈ દે, પેલો કે મને દઈ દે. કારણ કે દરેકને પોતાના આ ઘોડા હતા, જે નવઘણે ઘોડલાના જે અશ્વપાલો હતા, એમને જેને ચાકરી કરવાને આપેલા હતા, એ બધા ઘોડાને એમ કે મારી ચાકરી હારી દેખાય, મારી ચાકરી હારી દેખાય, આવી ગણતરીમાં લઈ અને એ બધા પોતે ભારી લેવા માટે ઉતાવળા થઈ રહ્યા હતા. પણ આ સાસતિયાને ખબર પડી ગઈ કે આ બધા ઘોડામાંથી જે જપડો ઘોડો છે એ નવઘણનો માનીતો ઘોડો છે, અને એ દર 7-7 દિવસે આ ઘોડાની ખબર લેવા આવતો અને ન્યા ભેટો થઈ જાહે આવું એને મનમાં થઈ ગયું. એ દરરોજ એ જપડા ઘોડાને એ લીલી લીલી ઘાસ લાવી અને નાખે. અને સાતમા દિવસે જ્યારે નવઘણ આવવાનો હતો ત્યારે એ નવઘણની વાટ જોવા માટે ઘોડાના જોડે ઉભો રહ્યો. અને જેવો આ યુવાન નવઘણ આ ઘોડાને તપાસવા માટે, ઘોડાને જોવા માટે આવ્યો અને એની આ અજાણ્યા આદમી ઉપર નજર પડી, એને રામ રામ કર્યા.
નવઘણને એમ થયું કે આ ઊંડે ઊંડે અણિયાર કંઈક મેં દેખેલો છે આ માણસને, એવા અણિયાર આવતા હતા એને, કારણ કે એના કપડાં સથર વથર હતા, ભિખારી જેવી એની હાલત હતી. નવઘણે એને પૂછ્યું, કોણ છો ભાઈ, ક્યાંથી આવો છો? કાંઈ પણ બોલ્યા વગર પોતાની પાઘડીના છેડલામાંથી એક રત્ન જડિત હોય એવો હાચવીને રાખેલો આ એક કાગળનો ટીકડો કાઢી અને નવઘણના હાથમાં મેલ્યો. એ કાગળના ટુકડાની અંદર ચોક અક્ષરો બધા લખેલા છે, એ ઉકેલવાની કોશિશ કરે છે નવઘણ. એમાંથી જેણે પેલા સોરઠો વાંચ્યો. માંડવ અમારે માલ તો તે દી બાંધવા દીધેલ બોલ, આજ કર કર મારા કાપડાની કોર, હેલ જાહલ ને જુનાના ધણી. કે માંડવે અમારે માલ તો તેદી તે મારા બાંધવા એદી બોલ દીધેલા હતા, આજ ઈ કાપડાની કોર કર હવે, કારણ કે આજ જુનાણાના ધણીને જાહલ યાદ કરે છે, મારા વીરાને યાદ કરે છે આજે. અને નવઘણ આ બધી વાત પામી ગયો. આટલું વાંચ્યું તા તો એના આંખની અંદર આંસુડાની ધારો થઈ ગઈ. કોણ છો ભાઈ, સાસત્ય તો નહીં ને? કાંઈ પણ બોલ્યા વગર એ જવાન ઉભો રહ્યો એમને, અને આંખમાંથી એના આહુડાની ધારો થવા લાગી. નવઘણ એ સાસતિયાને ભેટી પડ્યો અને બોલ્યો, બોલ ભાઈ, આ શું થયું બધું, આવી હાલત કેવી રીતે થઈ તારી? ત્યાં બધી માંડી અને વાત કરે છે કે હમીર નામના સુમરાએ અમને બધા આહિરોને કેદ કરી દીધા છે અને જાહલને જોરેથી લગ્ન કરવા માટે મનાવવાનું છે, પણ જાહલે 6 મહિનાની અવધિ માંગી લીધી છે, વ્રત છે એવું બાનું કાઢી અને 6 મહિના પૂરા થાય એની પહેલા તમારે પહોંચવાનું છે, નહીં તો જાહલે એવું કીધું છે કે એ જીભ કરડી અને કચડી અને મરી જશે. 6 મહિના પૂરા થયે મારો વીર ન આવે તો જીભ કચડીને મરી જાય, મારા પ્રાણને દાહ દઈ દેવો, આવું એણીએ કીધું છે મને. ઝટ પૂગજો ભાઈ, કારણ કે હવે અવધિ પૂરી થવા આવી છે. અને આટલું સાંભળતા જ નવઘણની આંખોની અંદર લાલ અગ્નિની જ્વાળામુખી ફરકવા લાગી. એના તન બદનની અંદર ગુસ્સાથી એ થરથરવા લાગ્યો છે. નવઘણ હવે બહેનની વારે ચડ્યો છે. મોદળનો ધણી હવે આ બહેનની વારે ચડ્યો ભાઈ. મોદળના ધણીએ 9 લાખની સેનાને આજે સિંધના પર ચલાવી 9 લાખ ઘોડાઓને લઈ અને નવઘણ આજે સુમરાને હણવા માટે ઉપડ્યો. સરસાત ખળભળ શેષ સળવળ ચાર ચકધળ ચળવળે, અણરૂપ આયો સંધ ઉપર અળા રજ અંબર અડી. નૃત્ય વળા નવળા દિયણ નિર્હી વળા પૂરણ વરુડી. પોતાના 9 લાખ ઘોડાને લઈ અને નવઘણ આજે સિંધને ધમરોળવા ચડ્યો. એના ભાર થકી 7 સાગરો ખળભળ્યા, શેષ નાગ પણ સળવળી ગયા અને 4 ખંડો ડગમી ગયા. આવે રૂપે જ્યારે નવઘણ એ સિંધ ઉપર આવતો હતો ત્યારે ધૂળ આસમાન ઉપર ચડી ગઈ હતી. અને રસ્તાની માલિપા માં વરુડીએ બધાને જમાડ્યા. નવઘણે એને કરગર કરી કે હે માં, આ તારા લીધે આ બધું થયું છે. હે ચારણ દેવી, આ તારા લીધે આ બધું થાય છે. ભૂખ્યાઓને બધાને ભોજન મળી ગયું છે. એની હાથે બધા મોટા મોટા વીરભદ્રો છે અને હાળો અયપ પરમાર પણ છે અને કાળજાળ ફરસી ભાટ પણ છે અને ગીરના સાદુળા આહીરો પણ એમની સાથે છે. ચુડાસમાના રઘુવંશી રાજપૂતો પણ એમની સાથે છે. નવઘણની આ ધર્મની બેનના માટે આજે સોરઠના અલગ અલગ બધા જ માનવીઓ આજે શિયળ વ્રત માટે એના બેનના કાપડું પૂરવા માટે જતા હોય એમ બધા સોરઠી આખા ઉમટ્યા છે. અને ભાઈ સવાર પડતા જ વરુડી માતાજી જે ડોશીમાં હતા બધાને જમાડ્યા હતા, એમની યાજ્ઞા લીધી અને કહ્યું કે હવે અમારે જાવું કેમ? ફરીને જઈએ તો 6 મહિના પૂરા થઈ જાય, એટલી તો અવધિ નથી, હવે તો અવધિ પૂરી થઈ ગઈ છે, અમારે જાવું કેવી રીતે? આમ વિચાર કરે છે એકબીજા બધા માતાને કરગર કરે છે, બધા કહે છે. અને મિત્રો કહેવાય છે કે આપવાનું આવે ત્યારે સોરઠ આખે આખી સોરઠ આમ હચમચી ઉઠે. આજે બેનના કાપડા નિમિત્તે આજે નવઘણને પોતાની બેનની આબરૂ બચાવવાની હતી, એટલે આખી સોરઠ નવઘણના સાથે આજે સિંધ ઉપર ચડાઈ કરવા માટે ચડી ગઈ છે. આ હતો રા નવઘણનો ભાગ ચોથો. પાંચમો ભાગ અમે તમને સંભળાવીશું, તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય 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 ખીમેશ્વર મહાદેવ. અને હા, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.